અન્ય એક મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ. સુરતની ઈચ્છા મહેતા શેરીમાં કરેલા ખોદકામથી લોકો પરેશાન જોવા મળી રહ્યો છે. સુરતમાં શેરીમાં ખોદકામ કરવામાં આવ્યું, લોકો પરેશાન છે. 55 દિવસથી ખાડો ન પૂરતા માહોલ ગરવાયો છે. સ્થાનિકોમાં તેને લઈને રોષ જોવા મળી રહ્યો છે. સગરામપુરા વિસ્તારમાં લોકોને આ ખાડાના કારણે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અકસ્માતની ચિંતા સતાવી રહી છે. પીવાના પાણીમાં ગટર ભળી જતા, ગટરના પાણી ભરી જતા જ રોગચાળો ફેલાયો હોવાનું પણ સ્થાનિકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. એસએમસીમાં રજૂઆત કરી, પરંતુ હજુ સુધી આ અંગે કોઈ જ નિરાકરણ નથી આવ્યું, જેના કારણે લોકો ત્રસ્ત બન્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, સુરતમાં જે ઈચ્છા નગર છે કે ત્યાં 55 દિવસથી ખાડો ખોદવામાં આવ્યો, હજુ સુધી પૂરવામાં નથી આવ્યો. લોકો શું કહી રહ્યા છે? લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
બિલકુલ તે ચોક્કસપણે 55 દિવસથી વધુનો સમય થઈ ચૂક્યો છે, પરંતુ ખોદકામ કરવામાં આવ્યું છે શેરીની અંદર અને કોઈ પણ પ્રકારની કામગીરી હજી સુધી પૂર્ણ કરવામાં નથી આવી. સ્થાનિક લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને આક્રોશ વ્યક્ત કરતા નજરે પડી રહ્યા છે. અત્યારે જોઈ શકાય છે તમામ અહીંના રહેવાસીઓ, મહિલાઓ તમામ જે છે તે અત્યારે ઉપસ્થિત જોવા મળી રહી છે, કારણ કે રોગચાળો પણ ફેલાઈ રહ્યો છે. આપણે મહિલાઓ જોડે વાત કરીશું. કઈ રીતના બેન રજૂઆત છે, શું કહેશો?
અમે અરવિંદ રાણાની ઓફિસે પણ ગયા હતા, પણ એમને કોઈ અમને મદદ નથી કરી. વોટ લેવા માટે બધા આવ્યા છે અને અમને કોઈ સહાયતા મળતી નથી. આ બે મહિનાથી અમારી શેરી આવી છે. અમે કેટલું દુઃખ ભોગવીએ છીએ. અમને વાગે છે, છોકરાઓ સ્કૂલે જાય તો રિક્ષાવાળા શેરીની બહાર ઉભા રહે છે અને છોકરાઓને કઈ થાય તો કોણ જવાબદારી લેશે? એના પૈસા કોઈ આપશે? એક્ઝામ ચાલે છે છોકરાઓની, કામ ધંધા પણ બંધ છે, તો અમને કોણ ખવડાવશે? મારવાડી આવતા નથી, એટલી ઉંમર પડી ગયા છે.
અધિકારીઓ શું જવાબ આપે? અધિકારીઓ શું જવાબ આપે?
અધિકારીઓ તો નવા નવા રોજ આવે છે અને ચાલી જાય છે, ઉતરીને ચાલ્યા જાય છે.
તાળા મારીને રોજ રોજ નવું નવું કરીને જાય છે. 12 વાગે એટલે બધા ચાલ્યા જાય. કોઈ આખો દિવસ કોઈ કામ નથી કરતું. સવારે આવે બસ 12 વાગે એટલે બધા જતા રહે. તો અમે અનાજ પાણી બધું લાવવા માટે તમે રોજ ત્યારે બનાવશો, પણ અમને કેટલી તકલીફ પડે છે. છોકરાઓ પડી જાય છે સ્કૂલે જવાના માટે, આવે પણ કેવી રીતે?
બિલકુલ જોઈ શકાય છે આ સ્થાનિક લોકોનો આક્રંદ જે છે તે અત્યારે ખૂબ જ આસમાને પહોંચી ચૂક્યો છે, કારણ કે જે રીતના 55 દિવસથી વધુનો સમય થઈ ચૂક્યો છે અને અધિકારીઓ કોઈ પણ જવાબ જે છે તે યોગ્ય આપી નથી રહ્યા. કાકા, જણાવજો કેવી હાલાકી પડી રહી છે?
ખૂબ જ મુશ્કેલીઓ પડી રહેલી છે. શેરીના દરેક વ્યક્તિઓ મુસીબતમાં છે, કારણ કે ગટરનું પાણી પીવાના પાણી સાથે મિક્સ થાય છે અને તેને કારણે રોગચાળો ફેલાવાનો છે. છતાં કોઈ પાણી ખાતાવાળા ગટર ખાતાવાળાને બોલે છે અને ગટરવાળા પાણીવાળાને બોલે છે. એ પાણીવાળા વળી એમ પણ કહે છે કે રોડવાળાનું કામ છે. એટલે કોઈ કામ કરતું જ નથી. અહીંયા કામ બધું બંધ છે અને ખાલી આ શાળા ખોલીને જતા રહ્યા છે. એટલે મહેરબાની કરીને આનું કોઈ, હા, બપોર પછી કોઈ નથી હોતું.
કોઈ માણસ આવતું નથી અહીંયા. આ જગ્યા પર કેમ નથી આવતા તે પ્રશ્ન સૌથી મોટામાં મોટો છે.
બિલકુલ, તે જોઈ શકાય છે અત્યારે તમામ લોકો અત્યારે જે છે તે આક્રંદ જે છે તે વ્યક્ત કરી રહ્યા છે. નાના બાળકો છે, એમની જોડે વાત કરીશું. બેટા, કેટલી તકલીફ પડી રહી છે?
અમને અંકલ રસ્તામાં ચાલવામાં તકલીફ પડે છે. રિક્ષાવાળા બોલાવે તો અમને જતા લેટ થાય છે અને ખાડા ખોડાથી અંદર નાના બાળકો પડી શકે છે અને કેટલી વાર વાગી પણ છે.
ભારેખમ દફતર લઈને જવાનું.
બાળકને દફતર લઈને જવાનું છે.
બિલકુલ, તે જોઈ શકાય છે અન્વી, જે રીતના નાના બાળકો છે તે પણ કહેતા નજરે પડી રહ્યા છે કે અમે શેરીમાંથી બહાર જતા હોય ત્યારે ખૂબ જ તેમને હાલાકીનો સામનો જે છે તે કરવાનો વારો આવી રહ્યો છે. એટલું જ નહીં પરંતુ શેરીના આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે 55 દિવસથી વધુનો સમય થઈ ચૂક્યો છે. જોઈ શકાય છે સંપૂર્ણ શેરી જે છે તે ખાડાની અંદર જે છે તે જોવા મળી રહી છે. કોઈ પણ પ્રકારની કામગીરી તેમના દ્વારા, અધિકારીઓ દ્વારા કરવામાં નથી આવી. જ્યારે GSTV ની ટીમ અહીં પહોંચી હતી, એક અધિકારી અહીં વિઝિટ કરી રહ્યા હતા. એક અધિકારી જોડે જ્યારે GSTV ની ટીમ દ્વારા વાતચીત કરવામાં આવી ત્યારે તેમણે જણાવ્યું હતું કે અમારું આ ખાલી વિઝિટ કરવાનું કામ છે, બીજા અધિકારીને જાણ કરીશું તેવી વાત જે છે તે કરતા નજરે પડ્યા હતા. પરંતુ અત્યારે તમામ મહિલા હોય કે જે અહીંના સ્થાનિક લોકો છે, તમામની અંદર એક આક્રોશ જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે, કારણ કે જે ખાડાઓ ખોદવામાં આવ્યા છે તેની અંદર હવે રોગચાળો પણ ફાટી નીકળ્યો છે અને રોગચાળાના કારણે અત્યારે લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જી.
આભાર સાહિસ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.